હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. આજે ઘણા દિવસ પછી આવ્યો છું આપનો માટે વિડીયો બનાવી અને માહિતી પહોંચાડવા માટે મિત્રો. સમયના અભાવના કારણે એટલા દિવસ વિડીયો નહોતો બનાવતો મિત્રો, અને હજી પણ કાંઈ નક્કી નથી રહેતું. આજે સમય મળ્યો છે એક દિવસનો, એટલે આવ્યો છું આપના માટે માહિતી પહોંચાડવા માટે મિત્રો. અને મગફળીની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે મિત્રો. કાલના બજાર ભાવ તમને કહી દઉં, ઓછામાં ઓછા 9 નંબરની વેરાયટી 1800 રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા અને 66 નંબરની વેરાયટીના 1600 રૂપિયા ઓછામાં ઓછા ભાવ હતા મિત્રો. બાકી તો રનિંગ ભાવો ત્યાં રાખે છે 1100, 1200, 1300 રૂપિયા, 1600 ને 1800 રૂપિયા અને એવી રીતના વકલ પ્રમાણે ભાવ થતો હોય, ક્વોલિટી પ્રમાણે ભાવ થતો હોય છે મિત્રો. તો ચાલો મિત્રો, આજના બજાર ભાવ જાણીએ, વિડીયો બનાવી રહેજો મિત્રો. અને આજની આવકની વાત કરીએ તો અંદાજિત આવક કંઈક 4,000થી 5,000 ગુણીની આવક છે મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ચાલો ચાલો ચાલો.
ઊભો રે, આ ગુણી કાઢ નાખો, આ વકલની છે. ઉભો રે, આ વકલની આ ગુણી છે. ઉભા રહેજો સાહેબ, આ સાહેબ એક મિનિટ ઉભા રહેજો. અને ઓલા વકલની ગુણી છે 9%.
એમાં નથી, 9 નંબર છે. હવે
17 5 10 15 20 25 30 45 45 50.
ઓ ભાઈ, ઓ ભાઈ, ઓ ભાઈ,
આમાં પાછો નીકળો.
ઓ નીકળો નીકળો.
તમારા
અલગ હો જાએગા.
1245.
અલા હારું હવે
સારું છે હવે મનુભાઈ.
1245 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે, 1245 રૂપિયા,
કઈ વેરાયટી?
66 નંબર. ભાઈ સોરી મિત્રો, બીટી 25 ને બીટી 32 નંબરની વેરાયટી છે મિત્રો.
બીટી 32.
જોઈ લ્યો, બીટી 32
ઓ ભાઈ, ઓ બાવલા, એક વખત
માલ જો મિત્રો, 1215 રૂપિયા માલનો ભાવ થયો છે.
ચા મગાવી રાખો.
બીટી 32 1215 રૂપિયા, 1215 रुपीज़ माल का रेट हुआ है। बीटी 32 नंबर की वैरायटी है दोस्तों।
કે સોડા કે
90 15 10 15 20 25
ચાર દાગીના
1165 રૂપિયા માલનો ભાવ થયો છે.
50 55 60 65
ઉપર ઉપર ઈ તો હારું.
90 95 11 5 10 15 45 50 55 60 65 11 65 11 65 1090 95 11 5 10 15 20 25 11 25 11
1165 રૂપિયા માલ જો મિત્રો.
અરે મારી
30 5 40 45 50 45 45.
હાલો હારું હાલો.
હવે જરા પાણીનો બ્રેક.
1045 રૂપિયા માલનો ભાવ થયો છે. 1045 રૂપીસ માલ का રેટ હુઆ હે,
તો વાંધો નહીં.
1045 રૂપિયા. મિત્રો, આ માલ જોઈ શકો છો મિત્રો, 66 નંબરની વેરાયટી છે. આનો ભાવ થયો છે 1800 રૂપિયા, ઓછામાં ઓછો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે. 66 નંબરની વેરાયટીના 1800 રૂપિયા એટલે બહુ સારામાં સારો ભાવ કે માલ જોઈ શકો છો, બેસ્ટ ક્વોલિટીનો માલ છે. આ દાણો પણ જુઓ મિત્રો, ચોખ્ખો એ આનો હાઈ ક્લાસ ક્લિયર કરેલો માલ છે અને દાણો તમને ખોલીને દેખાડી દઉં. 66 નંબરની વેરાયટી 1800 રૂપિયા. तो देखिए दोस्तों, 66 नंबर की वैरायटी है, 1800 रुपये माल का रेट हुआ है दोस्तों, 1800 रुपये। 66 नंबर की वेराइटी 1800 रुपये। ये देखिए दाना, देखिए દાણો જુઓ મિત્રો, 1800 રૂપિયા માલનો ભાવ થયો, 66 નંબરની વેરાયટી.
82 દાગીના.
હવે ભાઈ 66 નંબરની વેરાયટી છે, જોઈએ શું ભાવ થાય છે આનો. માલ પણ સારો દેખાઈ રહ્યો છે ભાઈ.
લઈ લો. એમાં શું થયું કે ભાઈ બે પ્લસ બે વાળી ત્રણ 1400 રૂપિયા, 14 1200 1200 માં 66 નંબરના દી વયા ગયા.
એ બાબારી શેઠ.
ઈ ઓલા પ્લેટફોર્મ માં હતા ને બધે દી વયા ગયા. સમય સમયના માન છે. 1400 પાકા, 1400 પાકા.
ભાઈ ભાઈ અમિતભાઈ
5, 10, 15, 20, 25, 30, 45, 1400
ઓલો કે 1200 રૂપિયા, એ કે 1200 રૂપિયાના દી વયા ગયા ભાઈ અમિતભાઈ છે આ તો.
1440, 1440, ડાયરેક્ટ વચ્ચે તો પૂછી લઈએ.
સારું છે. જો આ રહ્યા ખેડૂ અહીંયા ઊભા.
નહીં નહીં, 1440, 1440 મને 1440, 1440 રૂપિયા, 45, 45, 1445, 1445, 1445.
એક વાર એક વાર.
1445 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી છે ભાઈ, 1445 રૂપિયા. આ માલ જુઓ મિત્રો, 1445 રૂપિયા માલનો ભાવ થયો છે. 66 નંબરની વેરાયટી 1445 રૂપિયા, 1445 રૂપીસ माल का रेट हुआ है। 66 नंबर की वेराइटी है दोस्तों, देखिए।
1100 રૂપિયા જલ્દી કર મને. 1100, 1100 રૂપિયા, 5, 1105, 10,
66 નંબર 14 20.
55, 55.
તો મિત્રો આજના વીડિયો આપણે જોયો, 66 નંબરની વેરાયટી હતી, ઓછામાં ઓછા ભાવ થયા હતા 1800 રૂપિયા. અને 66 નંબરની બોલબાલા છે મિત્રો, ઓછામાં ઓછા ભાવ 66 નંબરના 1800 રૂપિયા ભાવ થયા હતા. અને જામનગર હાપા યાર્ડમાં મગફળીની લેવાલીનું કામકાજ જોરદાર ચાલુ છે મિત્રો. તામિલનાડુના વેપારીઓ આવે છે માલ ખરીદવા માટે, બેસ્ટ ક્વોલિટીનો માલ હોય તો સારા ભાવ આવતા હોય છે મિત્રો. તો મિત્રો પાછો જ્યારે સમય હશે ત્યારે આપણે પાછા મળશું. આજનો વીડિયો આપણે અહીં સમાપ્ત કરીએ છીએ. જય જવાન જય કિસાન મિત્રો.